નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજામાં આશુતોષ અન્નક્ષેત્ર દ્વારા ધોમધકતા તાપમાં ઝૂંપડપટ્ટીના ગરીબ બાળકોને ચપ્પલ વિતરણ કરવામાં આવ્યા. આશુતોષ અન્નક્ષેત્ર તળાજા દ્વારા છેલ્લા ઘણા વર્ષથી એક પણ દિવસ ચૂક્યા વગર નિરાધારો, પાગલ અને ઝૂંપડપટ્ટીમાં નિયમિત શિવકથાકાર ભરદ્વાજ બાપુ તેમજ તેમનો પરિવાર જાતે સ્વાદિષ્ટ ભોજન બનાવી અને પીરસવા જાય છે. તેમજ દાતાશ્રીની સખાવતથી મહિનામાં 5 વાર બાળકોને રમકડા આપે છે. સાથે સાથે જરૂરિયાતમંદ માટે વસ્ત્રોનું દાન પણ કરાય છે. આજે ઝૂંપડપટ્ટીના બાળકોને શિવકથાકાર ભારદ્વાજ બાપુ તરફથી 300 જોડી ચપ્પલ વિતરણ કરવામાં આવ્યા. કોરોના કાળ દરમિયાન દરેક હોસ્પિટલમાં સવાર, બપોર અને સાંજ ટિફિન સેવાઓ પણ આપી હતી અને માસ્ક તથા સેનિટાઈઝર, અભ્યાસ કીટ, રાશન કીટ, ધાબળા, વાસણ, સગર્ભા બહેનો માટે કીટ વગેરે પૂરું પાડે છે. અનેકવાર બ્લડ ડોનેશન કેમ્પ રાખે છે. કુદરતી આફતમાં સંસ્થાના સંયમ સેવક સતત સેવામાં હોય છે. જન્મદિવસ, લગ્ન દિવસ, પુણ્યતિથિ વગેરેમાં લોકો ઝૂંપડપટ્ટીના બાળકોને સ્વાદિષ્ટ ભોજન આપીને ભગીરથ કાર્ય કરી રહ્યા છે. સંસ્થા દ્વારા ઉત્તમ પ્રવૃત્તિ માટે સર્વશ્રેષ્ઠ કામગીરી બદલ અનેક એવોર્ડ પણ મળી ચૂક્યા છે. સમ્રાટ સમાચાર, તળાજા.